નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. મિત્રો, તમે ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમે આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ ભરતી આવે મિત્રો, શિક્ષણ સહાયક હોય, કામી ભરતી હોય, વિદ્યા સહાયક, જ્ઞાન સહાયક, એ તમામે તમામ ભરતીની માહિતી અને તમને જે ઉપયોગી બને એ તમામે તમામ સમાચાર તમને ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે જ્ઞાન સહાયક જ્ઞાન સહાયકમાં પ્રાથમિકમાં બીજો રાઉન્ડ જાહેર કરી દેવામાં આવે છે. તો મિત્રો, માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકમાં બીજો રાઉન્ડ ક્યારે જાહેર કરવામાં આવશે તે સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવવામાં આવ્યું છે, તો અવશ્ય ત્યાં પણ જોઈન થજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. તો મિત્રો, વાત કરીશું તમને કઈ રીતે આપણે જ્ઞાન સહાયકનું પ્રાથમિકમાં બીજો રાઉન્ડ જાહેર કરવામાં આવે છે તે જોવા માટે જ્ઞાન સહાયક લખવાનું છે. જ્ઞાન સહાયક લખ્યા બાદ જ્ઞાન સહાયક પર ક્લિક કરવાનું રહેશે ગૂગલમાં જઈને. તો મિત્રો, તમે જોઈ શકો છો, પહેલાં તો અહીંયા જે મહત્ત્વની જે અપડેટો છે તમામે તમામ અપડેટ આપણે જોવાના છીએ. પહેલાં તમે જોઈ શકો છો મિત્રો કે જ્ઞાન સહાયક પ્રાથમિક પ્રોવિઝનલ મેરિટ આઈડી જોવા માટે ક્લિક કરવાનું છે મિત્રો જ્ઞાન સહાયક પ્રાથમિકમાં. ત્યારબાદ જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક મિત્રો જોવા માટે અહીં ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જ્ઞાન સહાયક પ્રાથમિકમાં બીજો તબક્કો પ્રોવિઝનલ મેરિટ યાદી જાહેર કરવામાં આવ્યો છે અને જ્ઞાન સહાયક પ્રાથમિક વિગતવાર માધ્યમ ખાલી જગ્યાઓ પણ જાહેર કરી દેવામાં આવી છે. તમે જોઈ શકો છો મિત્રો, જ્ઞાન સહાયકમાં પ્રાથમિકમાં વિષયવાર માહિતી જે ખાલી જગ્યા જાહેર કરવામાં આવી છે. તમે જોઈ જોઈ શકો છો, ધોરણ એકથી પાંચમાં ગુજરાતી માધ્યમમાં ખાલી જગ્યા, ધોરણ એકથી પાંચમાં અંગ્રેજી માધ્યમ, ધોરણ છથી આઠમાં ગુજરાતી માધ્યમ માટે ખાલી જગ્યા, છથી આઠમાં અંગ્રેજી માધ્યમ ખાલી જગ્યા જાહેર કરી દેવામાં આવી છે. તો તમે સંપૂર્ણ મિત્રો જોવામાં તમને ખ્યાલ છે કે ગુજરાતી માધ્યમ પર ક્લિક કરવાની રહેશે. દાખલા આપણે ગુજરાતી માધ્યમની વાત કરી રહ્યા છીએ તો જોઈ શકો છો મિત્રો, જે ગુજરાતી માધ્યમમાં એકથી પાંચની જગ્યા ખાલી જગ્યા વિગત છે, સંપૂર્ણ વિગત તમને અહીં જોવા મળી જશે. તો તમારે મિત્રો જે પણ જોવી હોય તો જે માધ્યમમાં. ત્યારબાદ મિત્રો, આજે મહત્વની અપડેટ આવી હતી જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક શાળા પસંદગી. તમને ખ્યાલ છે મેરિટ યાદી મૂકી દેવામાં આવી છે. જ્ઞાન સહાયકમાં જે ઉચ્ચતર માધ્યમિક શાળા પસંદગી તમામે તમામ પ્રક્રિયા મિત્રો મૂકી દેવામાં આવી છે. જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક શાળા પસંદગી પ્રક્રિયા એક એક બે ચોવીસથી સોમવારે રાતે બાર કલાક સુધી કરી શકાશે. તો મિત્રો, તમે જોઈ શકો જ્ઞાન સહાયકનો પ્રાથમિક બીજો રાઉન્ડ જાહેર કરી લેવામાં આવે છે. તો મિત્રો, હવે માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકમાં બીજો રાઉન્ડ જાહેર કરવામાં મિત્રો આવશે. એના વિશે કોઈ પણ અપડેટ આવશે તો જાહેર કરી દેવામાં આવશે. ત્યાં કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much watching video. Jai Hind, Jai Bharat.